ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા.
હા હા.
આપણે આ યુટ્યુબમાં મૂકશું એટલે તમારા જેવા બીજા ભાઈઓને આ પ્રશ્ન હોય તો એને ખબર પડે.
હા હા.
તમે છે ને પંચાવનથી નેવ્યાસીની સાલ સુધી ખેડૂત ખાતેદાર હતા અને કંઈક જમીન હતી તમારી પાસે, તમે પછી કંઈક વેચાણ કરી એટી નાઇનમાં, સેવન્ટી નાઇનમાં ખરીદી કરીને એવા કંઈક લોચા છે, દસ્તાવેજ થઈ ગયા હતા અને દસ્તાવેજ બાકી રહી ગયા હતા અને આવા કેસમાં તૂટતી ખાતેદારી બધા ડોક્યુમેન્ટ વ્યવસ્થિત રીતે જોવાને તપાસવા પડે.
હા હા. હા હા.
તમે તમે સાંભળો મારી વાત.
એમાં એવું સાહેબ છે. હા.
તમારે ત્યાં લોકલ કોઈ સારો એડવોકેટ હોય તો એની પાસે બતાવી લો. એક નહીં બે વ્યક્તિનો અભિપ્રાય લેજો, કારણ કે મારા જેટલો અનુભવ કદાચ પૂરતો ન પણ હોય કોઈ વ્યક્તિનો, તો બે વાર અભિપ્રાય લઈ લ્યો કોઈનો અને તે પછી જ નવી ખાતેદારી જમીન ખરીદવામાં પડજો.
હા હા.
બરોબર છે? અને તમે નજીક છો, જરૂર પડે તો મને રૂબરૂ મળી જાજો.
હા હા.
હા,
તો સાહેબ તમને જ મળવું છે અમારે.
તો વોટ્સએપમાં મેં મેસેજ લખ્યો છે, જોઈ લેજો. હા, શક્ય હોય ત્યાં સુધી લોકલ કોઈ એડવોકેટને મળી લો, ભલે હજાર બે હજાર રૂપિયા લઈ આવીએ, એકને મળવા નહીં, બે જણા પાસે સલાહ લેજો.
હા હા. ના, હું સાહેબ અહીંયા બહુ મેં દોડા કર્યા પણ મને રિસ્પોન્સ મળતો નથી.
કાંઈ વાંધો નહીં, બધું લઈને આવી જાઓ મારી પાસે, ચેક કરી દઈશ. હા, ભલે આવજો.
હા હા, ભલે ભલે.
હા, હું યુટ્યુબમાં મૂકીશ, બીજા ભાઈઓને ખબર પડે કે તૂટતી ખાતેદારી અગત્યનો વિષય છે અને એમાંય દસ્તાવેજ થઈ ગયા હોય ને પેન્ડિંગ રહી ગયા હોય ને લખાણા ન હોય ને નોંધાણા ન હોય ને એ તો પેચીદા પ્રશ્નો ઊભા થાય.
હા હા. હા હા.
હા,
હા, તો સાહેબ રવિવારે મળી શકું?
ના ભાઈ, રવિવારે એક દિવસ આરામ કરવા દો. મારા ફેમિલીનો નથી રહેતો, સવારના છ વાગ્યાથી ફેમિલી છોડીને બહાર નીકળી જાઉં છું કામ કરવા.
તો સોમ સોમવારે?
સોમવારે મળી શકો. હા, ભલે ભાઈ, આવજો.
હા હા. મને કઈ જગ્યાએ આવવાનું?
વોટ્સએપમાં લખું છું બધું. હા
હા હા.
ખેડૂત મિત્રો, રવિવારે મળવાનું મહેરબાની કરીને એક આગ્રહ ન રાખવો. રવિવારે ફોનના જવાબ તો હું તો એક કલાક બે કલાક ટાઈમ કાઢીને દઈ દઉં છું, પરંતુ રવિવારનો એક દિવસ જે છે એ મારા ફેમિલી માટે રહેવા દ્યો, બાકીના છ દિવસ તમારા માટે થઈને છે. આવા કેસની અંદર જે મેં વાત કરી એવા કેસની અંદર બહુ ખાસ સમજીને ચાલજો, નહીંતર ફસાઈ જશો કે મુશ્કેલીમાં મુકાઈ જશો. તૂટતી ખાતેદારીના કેસમાં કદી નવી જમીન ખરીદવી નહીં. બરાબર તપાસ કરી લેવી કે મારી ખાતેદારી અખંડ છે કે નહીં.